ગુજરાત વિધાનસભાએ પસાર કરેલા અશાંત ધારાના કાયદાને મહામહિમ રાષ્ટ્રપતિ દ્વારા મંજૂરી આપવામાં આવી છે અને ખાસ કરીને આ કાયદાથી અશાંતગ્રસ્ત વિસ્તારોમાંની સ્થાવર મિલકતની તબદીલી ઉપર પ્રતિબંધ મૂકવા તથા તે વિસ્તારોમાંની જગ્યામાંથી ભાડુઆતોને ખાલી કરાવવામાંથી રક્ષણ આપવા અંગે ગુજરાત વિધાનસભાએ કાયદો પસાર કર્યો હતો અને જેને માનનીય રાષ્ટ્રપતિશ્રી દ્વારા મંજૂરી આપવામાં આવી છે. આ કાયદાના અમલીકરણથી લોકોને શાંતિનો અહેસાસ થશે અને મિલકતની ગેરકાયદેસર તબદીલી પર નિયંત્રણ રહેશે અને કાયદેસર માલિકોના હિતોનું રક્ષણ આના દ્વારા પૂરું પાડવામાં આવશે. સામાજિક અને કોમી શાંતિ સલામતીની સુરક્ષા રહેશે. ઘણી વખતે નાના મોટા હુલ્લડ કે ટોળાની હિંસકતાના કારણે તેવા વિસ્તારોને અશાંતિગ્રસ્ત વિસ્તારો જાહેર કરવામાં આવતા હતા. આના ઉપરાંત એક સમુદાય વ્યક્તિનું ધ્રુવીકરણ જનસંખ્યા વિષયક સંતુલન ખોરવાના કારણે ત્યાં આ અશાંતગ્રસ્ત વિસ્તાર જાહેર કરવામાં આવશે. સામાન્ય રીતે કોઈ એક સમુદાયના લોકોની વચ્ચે બીજા સમુદાયના લોકો પોતાની અલગ પ્રકારની રહન સહન પ્રક્રિયા, ખાનપાનની પ્રક્રિયા, સામાજિક પ્રક્રિયા અલગ અલગ હોવાના કારણે અવારનવાર આવા બે સમુદાયો વચ્ચે સંઘર્ષો થતા હતા અને આના કારણે ડેમોગ્રાફિકલ મોટા ચેન્જ થતા હતા. એ ડેમોગ્રાફિકલ મોટા ચેન્જ થવાના કારણે પચાસ લાખની કિંમતની પ્રોપર્ટી એ દસ લાખની અંદર છેલ્લે વેચવા માટેનો એને વખત આવતો હતો. જેથી આના કારણે ડેમોગ્રાફિકલ ચેન્જ, ધ્રુવીકરણ અટકાવી શકાશે. લોકોની મિલકતની કિંમત પણ જે છે એની અંદર મદદરૂપ થઈ શકાશે. કલેક્ટર દ્વારા આના નિર્ણય પછી આપણે આ અંગે અપીલ પણ કરી શકાશે. સામાન્ય રીતે આ કાયદાનો જે ભંગ કરશે એને ત્રણ વર્ષથી પાંચ વર્ષ સુધીની સજા અને એક લાખ રૂપિયાનો દંડ આ કાયદાના ભંગ કરનારની પાસેથી વસૂલ કરવામાં આવશે.
કયા વિસ્તારને અશાંતગ્રસ્ત જાહેર કરવો તે અંગે સલાહકાર સમિતિની નિમણૂક કરવામાં આવી છે અને અગાઉની આ અશાંતગ્રસ્ત કાયદાની જે વ્યાખ્યાઓ હતી એમાં સુધારો કરીને રાજ્યમાં આ પ્રમાણે થતી પ્રક્રિયાના કારણે ક્યાંક ક્યાંક કોમી સંવાદિતામાં અને સામાજિક સમરસતામાં ઊભા થતા પ્રશ્નો નિવારવા માટે માનનીય મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી દ્વારા ગુજરાત વિધાનસભાની અંદર પસાર કરેલા અશાંત ધારાના કાયદાને માનનીય રાષ્ટ્રપતિ દ્વારા મંજૂરી આપવામાં આવી છે.